સુરત ખાતે અયોધ્યા ખાતેથી નીકળેલી ભગવાન શ્રીરામની કશ યાત્રા આવી પહોંચતા વાતતે સ્વાગત કરાયું હતું શિયા ઇમામી ઇસ્માઈલી ખોજા સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અયોધ્યા ખાતે બાવીસમી જાન્યુઆરીના રોજ ભગવાન શ્રી રામ મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવ્યો છે ત્યારે દેશભરમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થઈ રહ્યું છે ત્યારે અયોધ્યા ખાતેથી નીકળેલી કર્શ યાત્રા ગોરદુર સ્થિત પ્રેસિડેન્ટ ટાવર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી ખાતે આવી પોછા કોજા સમાજ અгиવાનો સ્થિત મોટી સંખ્યામાં તમામ સમાજના ભાઈ બહેનો દ્વારા વાસ્ટે ગાર્થે કર્શ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું કોજા સમાજના અગ્રણી રશ્મિન હાલાની આજે જણાવ્યું હતું કે અયોધ્યામાં ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરનો જયારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજવામાં આવી રહ્યો છે ત્યારે આ ખોજા સમાજ પણ ખુશીની લાગણી વ્યક્ત કરી રહ્યું છે આજે અયોધ્યાથી આજે કળશ યાત્રા તેમની સોસાયટી ખાતે પધારી છે ત્યારે ખોજા સમાજ દ્વારા ભવ્ય સ્વાગત કરવાની સાથે શ્રી રામચંદ્ર ભગવાનનું મૂજન આરતી કરવામાં આવી હતી સાથે જ ભોજન સમારોહ આયોજન કરીને હિન્દુ મુસ્લિમ એકતાનો શ્રેષ્ઠ સંદેશો આપવામાં આવ્યો હતો મારું નામ રશ્મિન જે હાલાણી છે આજે પ્રેસિડેન્ટ ટાવરની અંદર કોપરેટિવ હાઉસિંગ સોસાયટી તથા કરીમાબાદ સોસાયટી રત્નમ સોસાયટી અમે બધા જ કોઝા મુસ્લિમ સમાજની અંદર આજે અયોધ્યાથી આવેલ કળશ યાત્રાનું અમે સ્વાગત કર્યું છે અને ઘણી જ મોટી સંખ્યાની અંદર અમારો સમાજ હાજર રહેલ છે જેમ આપણું લોહીનો રંગ લાલ છે એવી રીતે અમે હિન્દુ મુસ્લિમ એકતાનો આજે પ્રતિક રૂપે અમે પ્રસંગ બધાએ સારી રીતે ઉજવ્યો છે અને ઘણી જ બધી મોટી હાજરીની અંદર આ પ્રસંગની અંદર બધા હાજર રહેલ છે અને એકતાનું એક પ્રદર્શન થયું છે અને જે ભગવાન રામચંદ્ર ભગવાનની જે બાવીસ તારીખની આપણા મંદિરની સ્થાપના છે એ માટે બધાની જ ખૂબ જ અમારા સમાજ તરફથી લાગણી છે એનો હું ભવ્ય ભવ્ય આભાર માનું છું આ કળશયાત્રા અયોધ્યાથી આવેલ છે અને અયોધ્યાથી બધી જ અલગ અલગ સિટીની અંદર આવે છે એમ અમારી ખોજા સમાજની અંદર પણ આવેલ છે એનું અમે ભવ્ય સ્વાગત કર્યું છે આસિફ ખેરાણી છે પ્રેસિડેન્ટ ટાવર સોસાયટીના સેક્રેટરી છીએ અને આજે અયોધ્યાથી નીકળેલ કળશ યાત્રાનું અમે લોકો ખોજા આગેવાનો તમામ સમાજ સુરત સમાજમાં જે ખોજા આગેવાનો છે તમામ સમાજ હાજર રહી અને આ કળશ યાત્રાનું અમે વાજતે ગાજતે સ્વાગત કર્યું છે અને એક અમારા ધર્મગુરુએ કીધું છે કે જે દેશમાં રહો છો એ દેશને વફાદાર રહેવાનું અને તમામ ભાઈબંધ કોમ સાથે મિત્રભર્યું વ્યવહાર રાખવાનો એના અનુસંધાનમાં અમે આ લોકો એક સમાજમાં એક દ્રષ્ટાંત પૂરું પાડીએ છીએ એકતાનું એક અમે કામ કરી રહ્યા છીએ